તાત્કાલિક Maruti Suzuki Swift VDI car વેચવાની છે. કાર ડીઝલ એન્જિન છે, ઘરઘરાવ કાર છે અને મિત્રો, કારમાં તમને 40,000નું મ્યુઝિક સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ જોવા મળશે, સાથે ફ્રીજ આપવાની છે. તો આ સ્વિફ્ટ કારની કિંમત, મોડલ ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2014નું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે અને કાર માત્ર 82,746 કિલોમીટર ફરેલી કાર છે. અને મિત્રો, કારમાં બે ચાવી કંપનીની જોવા મળશે, સિયાટના ટાયર તમને નવા જોવા મળશે અને મિત્રો, કારમાં કાટસડો ક્યાંય પર જોવા નહીં મળે. વીમો, પાર્સિંગ, પીયુસી બધું રનિંગ જોવા મળશે અને સાથે જ 40,000 રૂપિયાનું મ્યુઝિક સિસ્ટમ તમને ફ્રી જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, touchscreen music system, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની, તો કાર નો એક્સિડન્ટ છે, બોડી લાઇન ખૂબ જ સારી કાર જોવા મળશે અને મિત્રો, કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, કંપની કલર સાથે કાર જોવા મળશે. નોર્મલ આગળ પાછળ બમ્પર તમને ટચિંગ જોવા મળશે. ગાડી ઘર ઘર આવશે અને સુપર કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ ગિરીશ ભાઈ છે અને મિત્રો, ગિરીશભાઈએ આ સ્વિફ્ટ કારની કિંમત 3,31,500 રૂપિયા રાખેલી છે. 3,31,500 રૂપિયા કિંમત રાખેલી છે. થોડું ઘણું માન રહેશે તેવું માલિકનું કહેવું છે, જાજો ફેરફાર નહીં થાય. તો ગિરીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 6355056691. સ્ક્રીન ઉપર આપેલો જ છે, ગિરીશભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે રાજકોટ, જિલ્લો રાજકોટ, ગામ મવડી જોવા મળશે. તો માલિકનું નામ ગિરીશ ભાઈ. ગિરીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ગિરીશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ગિરીશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.